આણે વ્યવહાર લેવા છે ને તિજોરીઓની સાબીઓ લેવી, જો આગળ વાતો કરવી છે બધા.
પણ આ મેલો ચાલ ડોહા,
મેલવાની વાત નહીં, એ વાતો કરી છે ને ગામમાં વાતો થઈ છે ને એ ખોટું પડે.
તમે
બાપા બાપા તમારો નામ જાઓ સમજાઈ દેજો હવે.
છોકરા વાજે છોકરા થઈશું આ એ.
સમજાવવાનું નહીં, તારા સમજાય સમજાઈ દેજે, નકર મારાથી કોઈ ખરાબ નહીં.
તું હાથક બેટા તું.
પણ આના સમજાવો એમ કેવું જબરો બોલે છે મને.
અરે ના તો જબરો છે આ તો, આ તો જ્યાં ઘરવાનો છે નાના.
ઓભાળ ઓભાળ ઈવાનું છે વ્યવહાર નહીં, તિજોરીઓની ચાવીએ નહીં મળે બે નહીં. ઈવન જો રહું હોય નહીં મળે, ઘરની ચાવી નહીં મળે.
અરે ચાવી આલજો.
લે ડોશી, ઈવન જો જવું હોય એ યુવાના કોણ ભર્યા છે ને યુવાની દોરમણી આયા બે જણા તાણ આ બધું થયું છે.
બાયડીઓ હું લે હરિયાવો છો?
બાપા તમે મારો ના કાઢો છો.
જોક નાઠો પગ પછાડીને
આરા જો કે થુસમાં ભાગી પડશે નાના. આ જબર ચરબીમાં ભરવાના છે હમણાંથી.
ભાઈ તમે પગ પછાડો છો? હા
અને જો બાયડીઓના કોણ ભરાય તો તારો તબલો તોડી નાખશે, યાદ રાખજે. બાયડીઓને મેં વિખવાદ ગાલવા પેધ્યા છે નાના.
શું થઈ લ્યા?
હમ મોટા હોભળતા જ નહીં ને એના મોઢા ચૌ ચૌ કરી રહ્યા છે તે.
જો પકડો, જો બાયડીને સમજાવો ને એના એના ઓશે બાળો અને કે કરો જો.
માં ટીન્યાન તો બોલતો જ નહીં હું અમુ. એ તો મોટો ભાઈ છે, બાપ સમાન છે હવે તમાર.
હા, એક માળાના મણકા છે બે બે. હું તને કહું છું પણ તું મારી વાત હોભળતી નહીં કે ડોશી આ બગડ હશે, બે જણો વર્તન બગડ્યું છે. પણ જો રોમસે તું મારી વાત હોભળતો,
પણ એવું નહીં ડોહા, જો કે આ ઘરના ઉઠ્યા આવું કરું છું, મેં ડુંગો ગાલું છું, પછી શું થાય?
એ તો ડુંગો કલાવાળા એ બાયડીઓ જ છે, બીજી કોઈ નહીં. તાણે આ હોભળે છે.
હાર મેલજો વો બેટા, ચા મેલો આદુ નાખીને હો. ચા હારી મેલ, તાર બાપાને મગજ ઠંડુ થાય.
લાય પોણી લાય, પોણી લાવજે.
તાણ
હા હા, જેવો ઘર સંસાર ચાલતો તો તે વ્યવહાર લેવા છે, તિજોરીઓની સાવીઓ લેવી છે. અલ્યા તમે હજી તો અમારે જેટલી દિવાળીઓ પાળી નહીં કે વ્યવહાર કર્યા નહીં તે તિજોરીઓને સાવીને વ્યવહાર હોગો છો. અને વ્યવહાર આવશે એટલે દાડા દિવસ તમારું પછી તારા દેખાય. અમે કહીએ અમારું મોનો લ્યા, નકર મરી જાઓ કોક દાડો વ્યવહાર કર્યામાં ને તિજોરીઓની સાવીઓ લેવામાં.
એ હા ભાઈ, પેલું તો ગોમમાં જબરું વાર ગોળું ફરે છે કા?
કાકા શંકરના ઘેર જા તે શંકરના ઘેર વર ગોળું મારો બેટો મદ હારું જબરું કાંઈ ગયું છે હો.
હા, તો શંકર હારો તે ઈ પહેવા દે, મારા જેવો તો ના પહેવા દે.
શંકર કે હોય બાથે પડ્યો, એ પેલા પેલા ટીણીઓ બલ્યો કે બાથે પડ્યો. ખાટા ગમે તે છે પણ આપણે ઘરની આબરૂ ઘરમાં રાખીશ.
હા હા હા, અસલ વાત કરી હો.
હા હું તો કઉ છું છે લ્યા અવારમાં લડે પણ બારો તો નહીં લડતો કા.
પબ્લિક ને ખબર હે બહાર ના પડે.
અમે ધ્યાન પરિવાર હારો આખો ગોડો, આખો પરિવાર ગોડો ગોમમાં વાર ગોળે ફરે.
અલ્યા બમોર મત છે ને, બે બમોર મત છે, અલગ અલગ હું બારે બેઠો હું.
આમાં નેવે થી મોડીને શેઠ મોભારા આયા છે અને જમ તડકો પર જેમ પદરશી
હા, અરે પેલા મેઠાના ગાલ ઉપર એકાદું ભમોર મત બેહી ગયું ને તો ગાલ છો.
ભડકી મેઠિયો છે એટલો ગોડો. કોક હોય તો પરદાને હાંસવીને ઘેર લઈ જાય ને બે શબ્દો ઘેર કે.
ઘરના ખૂણામાં, ઘરના ખૂણામાં
હા, શંકરના ઘેર વાત જઈ. શંકરીઓ તને ખબર છે?
શંકર તો ચારસો ઘર છે, એ બધા વાત એ કરશે.
એ રહ્યો દોઢ આવ્યો છે પાછો.
હા,
આખા ગામમાં ફરી ફરી ના ખબર હોય ને તો વહેલો ચાર વાગે ઉઠીને કોઈ હમાસાર હોય તો એ રહ્યો હાલ.
ઉપણ છે.
હા ભાઈ, વરઘોડું ઘેર ગયું છે.
આપણે ઘેર જવું છે,
મેઠાને ઘેર જઈને જોઈએ જ ખરા વાતાવરણ શું છે.
કોઈ બોલવા બોલવા નહીં.
આપણે હું કા બોલવું છે?
ચાની રકે પીતા એની વાતો એની જ કરવાની, ગામમાં ફરી ફરી
જોઈને જોઈને પાછા વળી નાખ્યા જેવું હોય કોઈ નાખતા ઈ ડુંગું.
હળી હળી સોંપવાની.
હું એકલો મળતો નહીં, એકલો મળતો નહીં, એકલો ભેગો થઈ જાય ને તો હું ફોરો કરી નાખું. માં હવે ચાલશે. હોભળો છે માં?
હા બેટા, કે કોમ છે?
આમાં હવે આટલી બહેણી ઉપડાતી ને માથો ઉપડાવજો.
ઉપરાવું બેટા?
હું ઉપર છો તમે, હું ઉપર છો તમે તો કોઈને ઘૂઘરી દબાઈને પટાઈ દઉં હાલ હાલ. જોવો બરોબર ખબર પડી? કાળી નાગેણ શું હજી ખબર નહીં ડસે ને તો ફેન નીકળી જાય મોઢામાં. હજી તો ઓળખતો નહીં મને તમે, ખબર પડી?
મારે ભૂલ હું થઈ બેટા, એમ કહું.
બેટા બેટા કરે નહીં, બેટા બેટા નહીં કરે, તારી બેટાનું એકી દાળ કાઢી નાખે. ખબર પડી? ઘરની તો સાવીઓ આલી નહીં. હા, તિજોરીઓની સાવી ગીઝામ લઈને ફરવી છું, પૈસા આલવા નહીં અને બેટા બેટા કરો છો. હું સમજો છો તમારા જાતના તમે?
મેં ક્યાં લીધી બેટા ચાવી બાવી મારા જોડે છો.
મોન તો નક્કી એકી કુડી લાલ થઈ થઈ જશો.
અરે ઊભો છો?
આ
આ પેલો કપડો છો બેકાર મને હાલ કે આજે.
આ આઈ આઈ જો ઘરમાં તો કોઈને કીધું છે ને તો હું મહી નાખે.
બેટા, કોઈ નહીં કહું, નહીં કહું.
ખબર પડી?
ડો કહેતા હતા ને બધી સાચી વાત હતી. બાયડીઓ તો અત્યારે ગમે એટલું રાખે તો હું હમી જ પર હું વાપરવાની રાખતી હતી ને તો અશ્કર મારી વહુ મને હોમી પડી.
હા, એક વખત માં હું હાથમાં આવી જાય ને પછી ખબર પાડ દઉં. બધું ઈવાનું જ કરેલું સાઈડ. ચાવીઓ આલવી નહીં, વ્યવહાર આલવા નહીં. હવે તો ઘરની ચાવીએ નહીં મળે એવી. હાથમાં આવી જાય ને તો ખબર પાડી દઉં કે હું શેરા પાણીની ભરેલી છું એ ખબર પાડી દઉં. હાલ જ
આ કોઈ કરશે?
બેહીશું.
કોઈ કા બેહી રહી છે તે?
મારી મરજી.
લેટ ઘેર.
શું કરવા?
પણ ઓય ઉકા બે રહેવું પડે ખાલી ખોટું માં ફજોન.
મારે નહીં આબુ ઘેર.
લેટ ઘેર.
હું કોમ છે ઘેર?
કશું ને ઘેર કોમ ના હોય.
હું કોમ છે પણ તમારે?
ઓય ઉકા બે રહેવું પડે ખાલી ખોટું.
મારી મરજી, મારું હોય હાલ બેવું છે બેહીશું. તમારે કોઈ કોમ છે
પણ મને કઈ ના આવ્યું તો હું શાનું હુકું છું.
તે હું કઈ ના આવવાનું હોય?
પણ આ તારા વ્યવહારને વ્યવહાર શું કરવા છે તારો શી? એ બાપાને માના પાન વ્યવહાર બરાબર છે.
હા હેડો, એ તમારે મોટા ભાઈના જેઠોણી નાલ દઈએ છે વ્યવહાર. હેડો હેડો આગળ તો. અમે તો કોઈ છીએ જ ના, બસ અમારા હાથમાં વ્યવહાર આપવો જ ના જોવો.
ખાટા મેઠો ભાઈ તો ટાટા સોયા ઊંઘ્યા છે લ્યા, કો તો બમોર મત બેઠું છે.
હા કેડીઓ છે, સોકો મેલી હશે મોશોની.
હે પૂછ મેઠા ભાઈ.
અરે હા જો ભાઈ, આવો આવો ખાટા ભાઈ આવો.
હવા આયા આય
મેઠાભાઈ
આવો ડોશી, એ ડોશી, પોણી આલજે. પીધું હાલ.
આર્યું આર્યું ભાભી,
ઓ ભાઈ મજા?
કોઈ થયું છે કહું?
કોઈ નહીં ભર્યું. આ
ગળું ગળું પકડવાનું છે કોઈ?
ખાવામાં એવું આવ્યું હોય ને તેલ વાળું
ના ભર્યું. આ ભર્યું પેલી શરદી ઉધરસ ને પાવ પેલો આ બાયડીઓ પેલી આઈસ્ક્રીમ લાયા તો તે વળી થોડી ખાધી, ગોકળો બેહી ગયો.
તું શું ને ખબર છે ને પછી એ તો કાલ બપોરે એવા આઈસ્ક્રીમ ના દીધી તે એમને એમની વાય ખાધી કે બગડી વગર મારે થોડું થોડું એવું થઈ ગયું.
ઓ હા,
હમણાં તેને.
હાલો ચા બા મેલો હાલો ભાઈ.
બાયડીઓ તમારે હારી વાળી મળી છે.
બાયડીઓને તો મારે નહીં જોવું પડે એવું છે આ ભાઈ. બાયડીઓ તો મને લાખે ના મળે,
હા હા,
ના, એવું કોઈ નહીં, મા બાપની સેવા કરીએ અમે તો.
અલે ચેવો ભાઈ,
ખસે ના કે બાયડીઓ તો મને બે માંથી એક
ના ના, હારું હારું, હા હા
અલ્યા હું કરે કોઈ અમાર તો હમણાં હમણાં જબર થયું યાર.
હા.
તાણે અલે આ બાયડીઓ આ આપણે છીએ તોય કીધે મને વ્યવહાર આલો ને કીધે અમોને તિજોરીઓની સાવીઓ આલે ને હું તો થોડો બગડ્યો. શું કરે કયો તાણે લે ખાટા ભાઈ, તાણે કી કે અમારા અત્યારોથી વ્યવહાર કરવા છે ને તમે મને કશું સમજાય મોકલ્યા તમારે હું કરવા છે હું બેઠો છું.
હા
આ ડોશીને ડોશી ના ડોશી
ઘણું એ કીધું ભર, પણ હું કરે કયો
બાયડીઓને હાલ ના હાલ વ્યવહાર લઈને શું કરવા છે?
હું એ તો કહું છું તાણે ભાઈ,
ખોટો ન્યા ધણિયો છે મેઠા ભાઈ. જો આમાં અત્યારે છોકરો વ્યવહાર એટલે ખબર ના પડે.
હું એ તો કહું છું. અને લે યુવાને મૂકું છું હાલ તમારે જવાની છે તે ફરો મજૂરી કરો, બીજું શું કરવું છે?
બસ
આપણા વ્યવહારમાં કોઈ લોકાચાર જવું હોય, કોઈ હારા પલા જવું હોય તો આપણે બેઠા છીએ.
વાત સાચી, સાચી વાત.
હા, મોજમાં બેહો તો આપણે બેહીએ કે.
ઓ
સાચી વાત ખોટી વાત?
કોનું શક છે આ ભાઈ?
અત્યારનો છોકરો
કનું છે? હે અમે કના ઓલે કરીએ છે બધું.
હા, વાત સાચી બાજુ.
એ મારા આજે થોડું બોલતો હતો, પછી હું તો પેલા શંકરભાઈની, શંકર છે કે આપણા તેના ઘેર આમાં ટીણીને ભેગા થઈ એ જ્યાં પાછા મેં તો એ જઈને પાછું બેને લલકાર અને ઘેર આવીને લલકાર.
હમ
મેં કહું હમણાં વાત જ ના કરતો વ્યવહારની તો.
છોકરાના વ્યવહારમાં કશું ખબર ના પડે.
તાણે હા
હમાસાર તો થોડા હતા, હમાસાર તો મળ્યા,
પેલું કૂતરું કાઢજે બેટા.
હમાસાર તો થોડા મળ્યા હતા,
ચા મેલી તું પૂછી. હા મળ્યા તા.
હમાસાર થોડા મળ્યા હતા. અમે પછી કીધું સારું ખોટું થાય છે એટલે અમે આયા મેઠું આ ખાટું
હા અલે આ હું કેવા ખુશી કે કોને કોને ભર્યા છો ઓને કા તારું જે કદી બોલતી હે ના.
અત્યારે શું છે, ઘર સારું કરવા માટે સારાય ના હોય અને ખોટું કરવા માટે આઠ ઊભો થાય.
હા
હમ
શું કેવું
અલ્યા અમાર
હા,
ખાટા ભાઈ?
તો આ બાયડીઓ સીધી ને એકદમ. પછી કે હમણાંથી આ પંદર વીસ દાડોથી એકબીજાને શીખર હું ગોળા ગુંતે છે જ ખબર પડતી નહીં, અને કોક કી એટલે તરત સણકા કરે છે. એટલે પછી મને વાય વાય વાત મળી કે આવું થયું છે, પછી મૂકું સોખવટ કરી દેવાનું, ખોટું ઝઘડો ના થાય ભાઈ ઘરમાં.
ના સાચી વાત.
અરે ઘરમાં હું કા ઝઘડો કરવો પડે?
તાણે
ખો પીવો પહેરો ઓઢો,
તાણે
બીજું જફા
તાણ હું કા ઝઘડો કરવો પડે?
બે હું મૂકું ચા મૂકો હો ડોશી ચા બા મેલો.
ઠર્યું છે, હે ઓળું પડી ગયું
હમ હમ અલે હજી તો કોઈ વાળું નહીં પડ્યું હોય, હજી તો વધારે ઉપરા અને વધારે મોશું કેડશી, તમે જોજો ખાલી.
નહીં? આ તો જમ તડકો પડે એમ પદળ એવું હોય.
તાણ હા, ઠંડાનું શાંતિ બે જાય.
ખટકો રાખજો કીધું, અમારા પાસે જવાનું છે.
એ હા ભાઈ હો, હા.
બેટા, ચા મેલ્યો?
મેલ્યો છો બાર ચેવું બાને ખાટા ભાભી કઈ કીધું તો નહીં ના?
કશું કીધું નહીં.
ઓહો, નકો પછી ખબર છે ને, રામ બોલો ભાઈ બમ બોલો, હવે તો પટી જતા વાર નહીં થાય, મુદા પટવાઈ દે.
આવી ધારી નથી હો બેટા, મેં તને
હજી તો ધારી નહીં, એક પર્સન્ટે ધારી નહીં. ખબર પડી? ખબર પડી? હમ આ તો એક મિનિટ ટકો એ નહીં, સો ટકા તો જોયો જ નહીં. એટલે માપ મારો જો કોઈને કીધું છે ને તો હોય ને હોય આમ મુદા પટાઈ દે.
હું લેવું તારે.
હાલ આવો, બોલ્યા વગર બહાર જો. અને ટાપલા તો થતો જ ના, નકર પટાવું છે જો.
કોઈને ભાઈ ગમે તે પણ છોકરા યુવાનું કરીને રહી ને તો બહુ મારે મારું દુઃખ કોઈને કેવું નહીં. અત્યારે ઘરે ઘણું બહુ બહુ કર્યું, પણ મારા છોકરાને દુઃખ ના પડવું જોઈએ. હું બાયરે યુવાનું કરીને રહી તોય જોતી હે હું આપણે વિખવાદ ગાલીને હું કરું યુવાના સંસારમાં?
હું છે?
કોઈ નહીં બેટા, લેતી આય ચા હો.
હાલ આવો.
ભલા ચડો,
હા, ઘેર જઉં છું.
હું કહું છું હવે છે ને, હવે ઘરની થોડી ઇજ્જત નાબરૂ રાખો અને હોભળો.
હા હા,
હવે જે બોલ્યું ચાલ્યું બધું જવા દો અને છે ને હવે સુધરી જો એમ કેવું છે. ઘરની આબરૂ કાઢવા નહીં જો ભાઈ આપણા. હું મોટો થઈને સમજાવું તને, હું તું મને હમું બોલું તો હું નહીં બોલતો ખરા ભાઈ, જેણો ભાઈ શકે.
પણ અમે
હવે તમે સમજાવો એમ કેવું છે.
અમે શું કરીને આબરૂ કાઢી?
અને પણ આવો બધા ઝઘડા ના કરો એમ કહું છું ઘરમાં.
અમે હું ઝઘડો કરે વાળી હે નહીં, વ્યવહારનું તો કેવું જ પડે કે તણ તિજોરી સાહેબ તમે બૈરું લઈને તમારે બૈરું લઈને ફરવાનું, અમારે ના ફરવાનું હોય.
એ બધી શીખોમાં એ અમાર જેઠાણી છે ને ઈવન આલો, અમાર કોઈ જરૂર નથી. અને એ વ્યવહાર ને તહેવાર ને ચાવીઓ બાવીઓ બધું રાખો તમારા પાસે, મોટા મોટા બંગલા બધો. મારા આદમી કોઈ શીખવાની જરૂર નહીં, બરાબર? હેડો.
તું ભાઈ તું બોલે ને જો વધારે
એનું બોલશો નહીં કશું, એક વખત કીધું ને એનું નહીં બોલવાનું,
સાચી વાત છે, સાચી વાત છે. સાચામાં હું બધાને કહી.
ના બળત્યા તું તો આમ જ ખબર નહીં પડતી તને.
એને એક શબ્દ નહીં બોલવાનું. મેં તમને ના પાડી દીધી ને,
તને આટલું કરે આટલું કીધું તો ખબર નહીં પડતી તને, સમજણ નહીં પડતી તને.
નહીં પડે કશું એ.
એ તમે તમારા બૈરાને સમજાવો ને, એ જેઠાણી રે ને એને સમજાવો ને, એને ચાવી આલી દેજો.
એ એના વાળી મગજ મારી કરેલા.
મને લાગે છે ને આરો છે ને આ સો ટકા બૈરાનો ગુલામ થઈ ગયો લાગે છે. અને આ ઘરની પથ્થારી કઈ નાખશે બોલા એવું લાગે છે આ માણસ. બૈરું કેમ કરે છે મને એવું લાગે છે. બોલો આ હું એને સમજાવું તો સમજતો નહીં. પેલા બાપોને કેટલું કીધું, મેં કીધું, આ મને લાગે છે સો ટકા ઘરમાં ઝઘડા આ જ ગલાવશે આ બૈરો ને કે આ ભાઈમાં હું તો શશુકાર નહીં. બોલો આ ભાઈઓના છે ને આ બૈરોના થઈ જો ને એટલે ઘરની બધી પથારી ગોળ થઈ જાય. એ કહેવત સાચી છે, સમજતો જ નહીં. કરો તને તમારો જે મન ફાવે એમ કરું તમે.
બેઠા ભાઈ, જો છોકરો છે આજકાલનો, ખબર ના પડે ઓછી પડે, સમજાવવાનો, ઝઘડા ના કરવા દેવાના, બરોબર?
હા, એટલે હું કરે લે, આમ છે તો બરોબર છે, પથ્થર ઉપર પોણી છે. આપણા તો ઈવન માટે કહીએ છીએ ના સમજે તો પછી અશ્કર ઈવન વ્યવહાર જોતા હતા હાલ દઈએ. અમે ડોશી ડો અલગ સાપરામ રહું રહી રહ્યો, બીજું શું કરીએ તાણ?
હા, એ તો સમજાવો તો સમજાવો. લ્યો, મેં જઈએ, અમારે મોડું થાય છે.
લે હળો તાણ.
હા, આવજો ભાઈ. હો હા,
હા કાકા,
હા,
એ કોમ ફરસ ને એ કોમ ફરસ, કોઈ હજી હરખાઈ લાગતી નહીં.
મને નહીં લાગતી યાર કે ઘરમાં હરખાઈ હોય.
ડોહા કહું ના હોય તો હું ખેતરમાં જી આવું.
અને શું છે બલ્યા?
આવો અમાર બુન નહીં જોડે.
હા
ઓવા
હો ડોહા,
હા
હા હા કે
કહું ખેતરમાં જી આવું તાણ હું.
હા
હા, તે જી હતા હે.
તાણ.
તો માં તમે એકલા જ આગળ હું હંગાતી આવું.
ના તું તાર તાર કોમ જ કર બેટા, હું હમણાં જઈને આવું પાછી.
ઘેર તો કોઈ કામ નહીં, પાછો તમે એકલો મચ્છાઈ ના કરતો, હું આવું હંગાતી.
હા હાર તે આબુ હોય તો હે જઈને આવીએ ના હોય શેટો બેટો વાટતો આવીએ હે.
હા હા હેડો.
હંગાત જશે બે જણો. અરે કોઈ કઈ ના થાય, નકર મારા લેવાના દેવા થઈ જાવ. હમ હું કરું હું કરું વાણે શું હંગાત જવાનું આવતું તું? ડાઈ થાય છે, ડાઈ થાય છે, બસ આજ વાલી થશે. આ આવી છે ને તને જ હોય કે ઘેર રોમેણો ચાલુ થઈ છે. હું કરું?
હા, ગમે તે પણ બાયડીને કહું કે ના કહું કે પેલી બાયડી આવું કરીશ મારા અંગાત, પણ હાડું કહું તો ઘરમાં ખોટી વધારે વાત લોબી થાય ને તો પાહુ ઈસકારો પહે. હે ભગવાન, આવા દાડા ચમ લાવે છે? એમ થાય તો સક કહી દઉં, પણ શું કર બરું, વધારે લોબુ થાય ને વધારે લોબુ હું કરવા નહીં માંગતી. હેડો બેટા, હેડો.
અને શું કોણ વાઢવાની હે સર?
આ પેલા શેઢ જઈએ બેટા, હું હમણાં
એ શેઢો પછી જશું. તમે શેમ એમ કહેતા હતા કે ચાવીઓ નહીં હાલવાની કે પેલે નહીં કરવાનું? હા હા, અમે નહીં કરે હો દેખાતો?
બેટા, પણ
હા, ખબર નહીં કે અમે સેવા છીએ?
ઓ બાપા, બેટા મેલક મેલક બેટા,
હા હા, ખબર ચમ નહીં પડતી કે અમારા હાથમાં વ્યવહાર આલવાની?
એ ભગવાન, બેટા ભૂલ થઈ મેં એવું જો કીધું બેટા, વ્યવહાર તો તાર બાપાના હાથમાં માર છોડી,
હા હા, કને કહેતો હતો? હા, ચાવી આલવાની છે કે નહીં આલવાની કેજો?
પણ મારા હાથમાં જોય ભગવાન.
ચાવી આલવાની છે કે નહીં આલવાની? હા, ચાવી આલવાની છે કે નહીં આલવાની કેજો?
બેટા
હા બોલો. હા, વધારે ડાયો થતો હતો ને તમે.
બેટા મારા હાથમાં જો,
હા, મોટી જેઠાણી ના આલવાની છે કે મને આલવાની ચાવી? હા
તું લઈ લેજે બેટા, તું લઈ લેજે, બસ તું લઈ લેજે મારી જોડે.
હા, અને જો કોઈને કીધું ના તો ખબર છે ને કે છેલ્લે ભાગમાં મારા જ આવવાનો છે. ખાવામાં દવા વેડીને મરી નાખો ને તો વાર નહીં આવે. ભૂંડામાં ભૂંડી છું પાછી, હત રાખજો હવે. ને એની છું એટલે એમ ના આમ તો કશું નહીં બોલું, સમજ્યા? અને આ કીધું પાછું. અને જો મા હાહરાના કમાર જેઠના કમાર ભાભીના કમાર ઘેરથી કોઈને કીધું ને કે આવું કર્યું છે મેં, તો હોય ને હોય પટી જાહો અને હોય ને હોય દાટી કાઢે, ખબર નહીં પડે, સમજ્યા? એટલે સીધી રીતના રજો મેડો. અને આ આજથી પાછું કોમ બમ કશું નહીં થાય. કરવું હોય તો કરજો, ના કરવું હોય તો કોઈ ના. આ કીધું. અને મારા માથે કશું આપવું ના જો. અને આ લ્યો, વાઢીને આવો.
ભગવાન, ગમે તે પણ મારો ડોહો આજુ કહેતા હતા કે ડોશી તું તાર વકોણ ના કરે, બહુઓનો વકોણ ના કરે. આજે એના એ દાડો મારો આઈને ઊભો થઈ ગયો. આજ વકોણેલી શીશરી મારા દોતે ચોટી. બહુઓને જેવું રાજવીએ ભગવાન, એવો તો મેં એવું ખોટો કરમ કરે તો તે મને આવા દાડા બતાયા હતી એ મારા રોમ.
અને મારા ડોહાને તો જો આ વાતની ખબર પડે ને, મારા છોકરો મારા ડોહાનો તો ચારોને ઘરમાં ના રહેવા દઈ, ઘરના ઉંબરાએ ના બેહવા દઈ. પણ મારા લીધે મારા વસ્તારનું ઘર ભેરાય, મારા છોકરાનું ઘર ભેરાય એવું મારે નહીં કરવું. મારે કશું કોઈ નહીં કહેવું. એ તો આજ નહીં તો કાલ બાયડીઓ સુધરી જશે. હા, જો અમારા ધક્કામે ડોહન બે મતી આવીએ, બધું યુવાના ઓલે કરવાનું, સામે કોઈ સાથે બોધી કોઈને લઈ જવાનો. બહુ આટલું સમજ્યું તો ઘરમાં કદી કંકા ના થાય. હોતું નહીં, બહુ હું સુધરી જશે, આજ નહીં તો કાલ.
અરે, મને જબ્બર બીક લાગી છે. આ બે જણો અંગાત ગયો છે, સો ટકા મારો પોલ ના ખોલી દો યાર. મને હું કરું કહી દે તો બેના હેતરમાં ને હેતરમાં પટાઈ દઉં. મારી દેરોણી કોઈ ઓછી નહીં. સો ટકા મને લાગે મારે આવું કહીએ જ નહીં તો મને હેતમ જવા દેજે.
હોભળો છો,
હા બોલ.
હું માને સાલ લેવા ગયો છું કે તે ચાર ઉપડાઈને આવું.
હા
હા
હા, તો પછી જલ્દી આવો બસ હો.
હા, એટલે થોડો લાકડો એ લાવવાનો છું કે તે કીધું એ સાલ લેતા હું લાકડો લેતા આવું.
હા હા, એ હા, જઈને.
એ હા,
હા.
મારી તો ચો ખબર છે, હારામાંથી હારી ભૂંડામાં ભૂંડી છું. અરે શું ઉપડે તો? હા, માં હાવું હેતરમાં છું. અરે હેતમ તો નહીં જતો, હેતમ જવું તો ધમકીનું કહી દેવું તો ને સાજ ને કહી દેવું તો મારી ઉપાધિ આવી જવા, તો ઘરમાં બધા કહી દે તો મારે શું જા શીડી શીડી જા દે.